Gir Somnath જિલ્લાના વેરાવળમાં ખારવા સમાજ માટે ગૌરવવંતી કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ધાર્મિક કુહાડાએ વિશાખાપટ્ટનમ બાદ ફરી એકવાર વડોદરા ખાતે થયેલ કરાટે ચેમ્પિયનશિપમાં મેડલ હાંસલ કર્યું છે, જેને લઈ ખારવા સમાજના પટેલ જીતુભાઈએ ધાર્મિકનું સન્માન કર્યું હતું. ધાર્મિકે પ્રથમ વખત જિલ્લા લેવલ કરાટે સ્પર્ધામાં ભાગ લીધો હતો, ત્યારબાદ અત્યાર સુધી ત્રણ ગોલ્ડ મેડલ મેળવેલા છે. આગામી દિવસોમાં થનાર ચાલીસ દેશોની સ્પર્ધા જાપાનના કરાટે ચેમ્પિયનશિપમાં થવાની છે, જે આગામી ઓગસ્ટ બે હજાર પચીસમાં યોજાશે. તેમાં પણ ખારવા સમાજનો દીકરો ધાર્મિક ભાગ લેશે.
વાલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું. હું પહેલાં સોમનાથ જિલ્લામાં ગયો હતો, ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો હતો કરાટે ચેમ્પિયનશિપમાં. એના પછી મારો ગુજરાત કરાટે ચેમ્પિયનશિપમાં ભાવનગરમાં ગોલ્ડ મેડલ આવ્યો હતો. એના પછી હું જ્યારે વડોદરા ગયો હતો ત્યાં પણ મારો પ્રથમ નંબર આવ્યો હતો. પછી જ્યારે દસ દેશો વચ્ચે ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ વડોદરા વિશાખાપટ્ટનમ થયું હતું, ત્યાં પણ મારો ગોલ્ડ મેડલ આવ્યો હતો. તેથી હવે હું વર્લ્ડ કરાટે ચેમ્પિયનશિપ જે ચાલીસ ચાલીસ દેશોની વચ્ચે થવાનો છે જાપાનમાં બે હજાર પચીસમાં, ત્યાં પણ હું જવાનો છે. તેથી મને પટેલ શ્રી જીતુભાઈ કુહાડાથી સન્માન મળ્યો છે. વિદ્યાર્થીઓને પણ હું એમ કહેવા માગું છું કે તમે પણ બધા ખેલકૂદની સ્પર્ધામાં આગળ વધો અને દેશનું નામ રોશન કરો.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. આજે વેરાવળ ખારવા સમાજનું ગૌરવ એવો અમારો ધાર્મિક સંદીપભાઈ કુવાડા, જે Gir Somnath જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં પ્રથમ નંબર આવેલો કરાતેમાં, પણ જ્યારે દસ દેશની વિશાખાપટ્ટનમમાં જે કરાતેની ટુર્નામેન્ટ થઈ તેમાં પણ વિશાખાપટ્ટનમમાં એ સૌ પ્રથમ નંબર આવી અને ગોલ્ડ મેડલ જીતી આવ્યો છે. તો વેરાવળ સમસ્ત ખારવા સમાજ અને ગુજરાત ખારવા સમાજનું જે ગૌરવ વધાર્યું છે અને આવનારા દિવસોમાં એ છોકરો જાપાન માટે જવાનો છે, જે જુડો કરાતેમાં જઈ, તો અમારા તો ગર્વની વાત છે કે માછીમારનો દીકરો, એક નાનો માછીમારનો દીકરો થઈને આટલું આગળ વધ્યો અને આપણા દેશ અને વેરાવળ ખારવા સમાજનું નામ રોશન કર્યું છે. એટલે બીજા યુવાનોને પણ હું વિનંતી કરીશ હરેક સમાજના કે આ રીતની મહેનત કરો, તમે પણ આગળ વધશો, જેથી કરીને આપણી સમાજનું અને આપણા દેશનું નામ રોશન થાય. એટલે યુવાનોએ, બધા યુવાનોએ તો ખાસ કે ખેલકૂદમાં ભાગ લેવો. ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા પણ ખેલકૂદ મહાકુંભ ચાલે છે, એમાં દરેક લોકોએ ભાગ લેવો અને અલગ અલગ ગેમમાં જે યુવાનો ભાગ લે, કારણ કે અત્યારના જમાનામાં બધા છોકરા મોબાઈલના જમાનામાં મોબાઈલમાં બેઠા રહે છે ઘંટો સુધી. તો એ યુવાનોને હું વિનંતી કરું છું કે ભાઈ આપણે મોબાઈલ છોડો તમે ને ગ્રાઉન્ડમાં જાઓ, જેથી કરીને આપણે આપણા દેશનું, આપણી સમાજનું અને આપણા રાજ્યનું નામ રોશન થાય એવું આપણે કાર્ય કરીએ તો આવનારા દિવસોમાં આપણી પેઢીને ને આપણા ગામને યાદ કરશે.